આજે મધર્સ ડે નિમિત્તે ઉપલેટાની the mothers international સ્કૂલમાં અનોખી રીતે મધર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મધર ક્લબની સ્થાપના કરવામાં આવી છે. આ મધર ક્લબમાં વિદ્યાર્થીઓની માતા મેમ્બર બનશે. ત્યારે શહેરના પ્રથમ નાગરિક વર્ષાબેન ગજેરાએ મેમ્બર બની ક્લબનો પ્રારંભ કરાવ્યો હતો. બાળકનું પ્રથમ ટીચર તેની માતા જ હોય છે, તેથી આ મધર ક્લબની સ્થાપનાથી માતાઓ સમાજના ઘડતરમાં ખૂબ મહત્વનો ભાગ ભજવશે. તેમજ મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીઓને માતાઓએ જૂના જમાનાની યાદ તાજી કરાવી હતી, જેમાં વર્ષાબેન ગજેરાએ ઘંટુલા ઉપર કીડિયારું ધરી આજની નવી જનરેશન અને યુવાન માતાઓને જૂની યાદો તાજી કરાવી હતી. આ કીડિયારુથી અબોલ જંતુઓને આખા વર્ષનો ખોરાક મળી રહેશે. આ મધર ક્લબની સ્થાપનામાં ડોક્ટરો, વકીલો, સામાજિક કાર્યકરો તથા ખેડૂત વર્ગની માતાઓ મેમ્બર બની છે.
જય હિન્દ. મારું નામ ડૉક્ટર પલ્લવી ઘેટિયા છે. આજે અમે મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આવ્યા છીએ. આજના મધર્સ ડે નિમિત્તે આજે મધર્સ ક્લબનું ઓપનિંગ હતું અને આ એક બહુ સ્કૂલ દ્વારા બહુ સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે, જેના લીધે માતાને પણ નવું શીખવા મળશે અને એના લીધે એ બાળકોને પણ સારું એના ઘડતરમાં મદદ કરી શકશે અને જે ભાવિ આપણું સમાજ છે એના નિર્માણમાં બહુ એક સારો યોગદાન આપશે. અને આ સ્કૂલ દ્વારા એક બહુ સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અમે આશા રાખીએ કે આમાં વધારેમાં વધારે મધર્સ જોડાય અને તે સમાજના ઘડતરમાં યોગદાન આપે. Thank you.
जय हिंद, नमस्कार। मैं हूँ Miss Madhuri Motivaras, the principal of the Mothers International School. पहले तो सभी माताओं को हैप्पी मदर्स डे। और आज के इस दिन में the mothers international school एक पहली पहल करने जा रहा है और वो है मदर्स क्लब का इनिशिएटिव लेते हुए। यहाँ पे हमारी स्कूल के जो पेरेंट्स हैं, वो मदर्स इसके मेंबर्स बनेंगे और आज का ये क्लब का जो उद्घाटन किया गया है, वो हमारे नगर पालिका के प्रमुख वर्षाबेन गजेरा ने किया है। मदर्स क्लब का जो मेन उद्देश्य है, वो ये है कि बालक जो है वो माँ का एक पहला टीचर होता है, उससे वो बहुत कुछ सीखता है और हम अपनी जनरेशन को कुछ नया दे पाए, ये स्कूल का प्रयत्न तो होता ही है, लेकिन एक माता का रोल क्या होना चाहिए, किस वे में वो आगे ले जाए अपने बच्चे को और समाज का, यही हमारा हेतु है। और आज के इस दिन से हम यहाँ पे उपलेटा में हर एक माता को एक नया एक रोल देने के लिए कोशिश करना चाहते हैं, उन्हें कुछ सिखाना तो चाहते हैं। माँ को कभी सिखाना नहीं पड़ता है, बट आज के जनरेशन के लिए किस तरह उन्हें आगे ले जाए, उसके लिए हम प्रयत्न करेंगे और कोशिश करेंगे कि हम आगे से आगे और बहुत सारे प्रयत्न करेंगे। आज का ये जो हमारा इवेंट है, सबसे पहले हम ये करना चाहते हैं कि जो कीड़िया है तो उनके खाने के लिए हम यहाँ पे हमने सब जमा हुए हैं और वही हम प्रयत्न करना चाहते हैं। Thank you, जय हिंद।